જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો. આજે આપણે કૃષિ મેળો એક છે કેનેડામાં, એમાં આવ્યા છે ઈ. જો હું તમને બતાડું, કૃષિ મેળો છે યોજાણો. જો જો આ બધી વસ્તુ છે. આ કૃષિ મેળો છે આજે. જો તો બધા કૃષિ મેળામાં બધા બહુ બધા પબ્લિક આવી છે. જો શું છે?
આ જો બકરીઓ, ઊંટ, ઊંટ, ઊંટ છે, નાનું બચ્ચા.
જો ઉટલા ઊંટ નહીં, કંઈક બીજું છે ગમે એ. જો ઊંટ નહીં, કંઈક બીજું છે, કોઈ બકરાય નહીં, કોઈ મેળ વગરનું
મેળ વગરનું પણ
કંઈક પ્રાણી છે નવું.
છી કરી જો ને, છી કરી બતાવો.
જો
ના, ચાલુ રાખજો કેમેરો, આ બીજા જ રહ્યા.
હા
બકરા બકરા જો.
જો બહુ ખાસી પબ્લિક છે હો. જો મિત્રો કૃષિ મેળો.
ઉદારી.
હાલો ત્યાં જોવા જઈએ.
હા.
અહીંથી જો આ કંઈક છે, ઊંટે નહીં. જો એમ કે અહીં આમણું લઈ લે ને. યા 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 હા
Oh, I come here. I come here.
કમ યાર.
Yeah, you want a pet? Like you want to touch?
No, we just no.
જો આ જણાવવા જો. ઓકે ઓકે જોયું મિત્રો આવ્યા છે. જો અમારા મિત્ર એ પકડ્યું છે ઓલું. આ કંઈક જના આને હું એ કહેવાય, હું આને શું કહેવાય?
Packer,
Alpaca.
all packer.
Alpaca.
ઢાંકણ. ઓકે
Saskatchewan alpaca.
હા,
કશું ના કરે.
This one's name is Mick.
આપણે ગાડર જેવું, આપણે ઘેટું ના હોય એવું. યસ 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 જો
Can I go in?
Coming coming.
બધા બહુ છે.
જો બધા બહુ બધા છે અહીં હો આવા.
બધા પાલતું છે.
હા, પાલતું છે.
પાલતું છે.
જો જો જો.
બધા પાલતું છે, એટલે પાળેલું છે પેલું.
હા, આ બધા પાળેલ જ છે. જો જો ઓગાર વાળા જો.
હા.
જે
ગરમી લાગે તો પંખા કરે બધા જો.
હા, છે તે બહુ બધા છે.
પંખા મૂક્યા
આની કર બહુ બધા છે. જો ઓ આ તો બહુ.
વચ્ચે વચ્ચે.
હા હાલો અહીંથી આમ જો જો બધા આ ઘેટા જેવા નહીં. જો જોઈ લે.
All parts. His name is all parts.
ઓલપાક. હા, આમાં લખેલ જ છે એના બધાના નામ.
Where are you gentlemen from?
In India, India.
India. Okay, so you're out for the week?
India India.
Huh?
Are you out for the week?
Yeah, week.
Yeah.
1 week.
1 week for the whole show.
Whole thing.
Oh, nice.
હા.
Been nice weather. Do you have animals back?
Oh, I have dog only.
Oh, okay.
This I
Oh, okay.
this I love like goat.
મિત્રો જો આ
Llama, llama.
Video બહુ મોટો થઈ જાય, બીજો પાર્ટ તમને મોકલું.
લામા કહેવાય, લામા, લામા કહેવાય, લામા.
જય ગિરનારી. લામા લામા, હા લામા લામા.
They're originally
ઓકે હાલો, હું બીજો વિડીયો તમને એક ભાગ પૂરો થયો, બીજો મોકલીશું. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.